આંતરરાષ્ટ્રીય એરપોર્ટ શરૂ થઈ જશે. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. સપ્ટેમ્બરના અંત સુધીમાં નવી મુંબઈ ખાતે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ શરૂ થઈ જશે. મોરેશિયસના વડાપ્રધાન ડોક્ટર નવીન ચંદ્ર રામ ગુલામે અયોધ્યામાં શ્રી રામલલાના દર્શન કર્યા. ઇઝરાયલના યમન અને ગાઝા પર ભીષણ હુમલા બાદ છાઉતેર લોકોના મોત. ચીને બનાવી વિશ્વનું પહેલું બોન ગ્લુ, માત્ર બે મિનિટમાં તૂટેલા હાડકાં જોડશે. કોઈ પેલેસ્ટીનીય રાજ્ય નહીં હોય, આ અમારી જમીન છે, ઇઝરાયેલી વડાપ્રધાન નેતન્યાહુનું આક્રમક નિવેદન. બ્રાઝિલના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ બોલ્સોનારોને સિત્યાવીસ વર્ષની જેલની સજા. આગામી મહિનામાં ડેન્ગ્યુ અને મેલેરિયાને લઈ રાજ્યોને સતર્ક રહેવા કેન્દ્રનો આદેશ. ટ્રમ્પે હવે જી સેવન સંગઠનના ખંભે બંદૂક મૂકીને ભારત પર વાર કરવાનું રચ્યું ષડયંત્ર. સો ટકા ટેરિફ સુધીનું ટેરિફ લગાવવાની માંગ કરી. પંજાબના ફાઝિલ્કામાં સત્યાવીસ પિસ્તોલ અને ચારસો ને સિત્તેર જીવતા કારતૂસનો જથ્થો ઝડપાયો. અમેરિકામાં ભારતીય મૂળના વ્યક્તિની ઘાતકી હત્યા. પત્ની અને પુત્રની સામે ધડથી માથું કર્યું અલગ અને ફૂટબોલની જેમ રમ્યું, પછી કચરાપેટીમાં માથું ફેંકી દીધું. તો આ તારના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.